નમસ્કાર, karuna talks માં સૌનું સ્વાગત છે અને હું છું કૌશિક મહેતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતના પ્રવાસે છે અને ખાસ કરીને સાસણની મુલાકાત એમણે લીધી છે અને આપણો ગૌરવ, દેશનું જ નહીં, ગુજરાતનું જ નહીં પણ આખા વિશ્વનું ગૌરવ એવા એશિયાટિક સિંહના એમણે ફોટોગ્રાફી પણ કરી છે અને પોતાના એક્સ હેન્ડલ ઉપર એ તસવીરો પણ શેર કરી છે. અને ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારની એમની કેટલીક યાદો પણ એમણે તાજી કરી. સૌથી મહત્વની વાત એ છે કે પ્રોજેક્ટ લાયન જે 2927 કરોડનો પ્રોજેક્ટ છે, વન મંત્રાલયે જે મંજૂર કર્યો છે, એની પણ હવે શરૂઆત થઈ રહી છે. આજે વન્યજીવન દિવસ પણ 3 માર્ચના કારણે છે, એટલે આ બધો સુયોગ થયો છે ને હવે આપણને અપેક્ષા છે કે આપણા સિંહ વધારે સલામત થશે, એમને વધારે સલામત સ્થળ મળશે, એમના આરોગ્યથી માંડી ખાનપાનની ચિંતાઓ થશે અને કેટલીક સમસ્યાઓ છે એ પણ હવે દૂર થશે. આ આખો પ્રોજેક્ટ લાયન શું છે અને શું થઈ શકે એનાથી, આ પ્રોજેક્ટ લાયન પ્રોજેક્ટ છે કેટલો સફળ થઈ શકે, કઈ રીતે સફળ થઈ શકે, એના વિશે આજે વાત કરવી છે. અને વાત કરવા માટે આપણી સાથે વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફર બહુ જાણીતા, ગુજરાત જ નહીં, દેશ નહીં પણ વિદેશોમાં પણ જાણીતા, જેમના વન્યજીવનના ફોટોગ્રાફ દુનિયાના જે જાણીતા મેગેઝિન કહેવાય એમાં છપાઈ ચૂક્યા છે અને સતત એ સિંહ એમનો વધારે પ્રિય વિષય છે. અન્ય વન્યજીવો પર પણ તેઓ લખે છે અને સિંહની ગણતરીથી માંડી વાઇલ્ડ લાઈફના એકવાર સભ્ય પણ રહી ચૂક્યા છે, એટલે એ સિંહથી બહુ રૂબરૂ થયેલા છે. એટલે આપણે એમની સાથે સંવાદ કરવો છે કે આ પ્રોજેક્ટ લાયનથી કેટલો ફાયદો થવાનો છે. ભૂષણભાઈ, આપનો ખૂબ ખૂબ સ્વાગત છે, નમસ્કાર.
નમસ્કાર.
જી,
આપને સૌને વિશ્વ વન્ય પ્રાણી દિવસની શુભકામનાઓ.
જી જી, વન્ય જીવન દિવસ.
અને આજે 1972 પછી પહેલી વખત કોઈ વડાપ્રધાન સાસણમાં આવ્યા છે.
જી, બરાબર છે, ઇન્દિરા ગાંધી પછી.
મોદીજી 2007માં આવ્યા હતા ત્યારે ચીફ મિનિસ્ટર તરીકે આવ્યા હતા.
હાજી હાજી,
ભારતના વડાપ્રધાન તરીકે 1972માં ઇન્દિરાજી આવ્યા હતા, ત્યાર પછી પહેલી વખત કોઈ વડાપ્રધાન આવ્યા, એટલે બહુ મોટો દિવસ છે.
બહુ સાચી વાત. જી જી, એટલે
અને પ્રોજેક્ટ લાયન આજે એને એનાઉન્સ કર્યું છે, ઘણા વર્ષોથી ચાલતી હતી એની કામગીરી, એ પણ બહુ યાદગાર.
જી જી જી, પણ જી ભૂષણભાઈ, બહુ મજાની વાત છે કે વન્યજીવન દિવસે વડાપ્રધાન ખુદ સાસણ આવે અને સિંહની ફોટોગ્રાફી કરે અને સિંહના સંરક્ષણ વિશે વાત કરે. પણ આ કારણ કે પ્રોજેક્ટ લાયન જેમ પ્રોજેક્ટ ટાઈગર હતો, એનાથી વાઘોની આપણે ઘટતી સંખ્યા અટકાવીને વાઘોની સંખ્યા વધી, એમનું સંરક્ષણ વધ્યું, એટલે એ પ્રોજેક્ટ બહુ સફળ થયો અને આખા જગતમાં એની ચર્ચા પણ થઈ છે. એ જ રીતે પ્રોજેક્ટ લાયન માટે ઘણા વર્ષોથી જેટલા વન્ય પ્રેમીઓ છે ગુજરાતના એ બધાની માગણી હતી અને એ 2022માં આમ તો એની મંજૂરી મળી ગઈ હતી, પણ હવે એનો અમલ થઈ રહ્યો છે, એ બહુ મહત્વની વાત છે. ભૂષણભાઈ, તમે શું માનો છો આ પ્રોજેક્ટ લાયનથી આપણને ખાસ કરીને સિંહ અભયારણ્ય, એના નિવાસ, એની માટે કેવી મદદ મળશે, કેટલો ફાયદો થશે?
આ 2020ના 15મી ઓગસ્ટે પ્રધાનમંત્રીજીએ લાલ કિલ્લા ઉપરથી પ્રોજેક્ટ લાયન એનાઉન્સ કરેલો.
જી જી
અને ત્યાર પછી 2022માં આપણે રાજ્યમાંથી પણ ઘણા બધા એક્સપર્ટ્સે બધે સાથે મળી અને નાનામાં નાના જે પોઈન્ટ છે એ જુદા જુદા બધી બાબતોને આવરી સંરક્ષણ માટે એના હેબિટેટથી માંડી ખોરાક, વિસ્તાર એ બધું વિચાર કરીને આ બનાવેલો છે અને લાંબા ગાળાનો પ્રોજેક્ટ છે અને એનો તબક્કાવાર અમલ થશે, સારી રીતે થશે, એક એક સ્ટેજ પર એને મોનિટર સરખી રીતે કરવામાં આવશે તો ઘણી સફળતા મળશે. એની સંખ્યા તો વધે છે. પ્રોજેક્ટ લાયન નો હતો ત્યારે પણ વધતો હતો, પણ આ આખો એક જેને કહેવાય ને કે આવતા 25 વર્ષનો રોડમેપ છે. એના હિસાબે જ્યાં જ્યાં સિંહ જાય છે ત્યાં એને શું બીજી સગવડતાની જરૂર છે, મેન એનિમલ કોન્ફ્લિક્ટ થાય તો એને તરત જ રેસ્ક્યુ કરવા માટે શું વ્યવસ્થા કરવી પડે, કોઈ એને ઇન્જરી થાય તો એના માટે ડોક્ટરની અને હોસ્પિટલની બધી સગવડતા કરવી પડે.
જી જી
એમ્બ્યુલન્સ તો છે જ, પણ આ પણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ધીરે ધીરે વધારવું પડે. પ્લસ એના સ્ટાફને સિંહની અને બીજા વન્ય પ્રાણીઓની હેબિટેટથી અને હેબિટ્સથી પરિચિત કરવા પડે, ફેમિલિયર કરવા પડે.
બરાબર, બહુ સાચી વાત કરી તમે, કારણ કે સિંહનો વિસ્તાર છે એ વધતો જાય છે.
ધીરે ધીરે આ બધું થશે. પરિચિત કરવા પડે, ફેમિલિયર કરવા પડે.
આપણા 53 તાલુકામાં 30,000 ચોરસ કિલોમીટરમાં સિંહો હવે આપણને જોવા મળે છે અને સૌરાષ્ટ્રનો લગભગ એક પણ જિલ્લો બાકી નથી કે જ્યાં સિંહ ન આવ્યો હોય એવી સ્થિતિ આપણે પહોંચ્યા છીએ.
ધીરે ધીરે આ બધું થશે. હા,
અને સેકન્ડ હોમ તરીકે બરડા પણ પસંદ થયું ને એ સેન્ચુરી પણ ખુલ્લી મૂકવામાં આવી છે. સૌથી ભૂષણભાઈ, સૌથી મોટો પ્રશ્ન આ છે, કારણ કે સત્તાવાર રીતે છેલ્લી ગણતરી થઈ ત્યારે 674 સિંહો છે એવું અભ્યાસથી નક્કી થયું, પણ આજે આટલા સમય પછી હજારેક સિંહ હોઈ શકે એવી પણ ગણતરી ચાલે છે. તો એરિયાની દ્રષ્ટિએ સૌથી મોટો આ પ્રશ્ન છે કે ભાઈ એ વસ્તીમાં આવે છે સિંહ, મારણ કરે છે ને કેટલીક સમસ્યાઓ ઊભી થઈ છે. તમને શું લાગે છે, આ પ્રોજેક્ટ લાયનના કારણે એનો જે વિસ્તાર છે જે વધારવાની વાત છે એ માટે શું થઈ શકે?
આઈડિયલી તો વન વિસ્તારમાં સેન્ચુરી કે નેશનલ પાર્ક હોવો જોઈએ.
જી,
હવે જે વર્ષોથી પેઢીઓથી લોકો રહે છે, એમના બિઝનેસ છે, ખેતીવાડી છે, તો એમને એમ ન કહી શકે કે હવે અમે સેન્ચુરી ડિક્લેર કર્યું, તમે અહીંથી ચાલ્યા જાઓ.
બરાબર.
એટલે પ્રેક્ટિકલી છે એ વસ્તુ છે કે એને કન્ઝર્વેશન રિઝર્વ તરીકે પ્રોટેક્શન આપી શકાય. કન્ઝર્વેશન રિઝર્વમાં લોક ભાગીદારી હોય અને વન વિભાગના વાઇલ્ડ લાઈફ પ્રોટેક્શન એક્ટ અને બીજા કાયદાઓ છે એનું અમલીકરણ પણ સરખી રીતે કરી શકાય.
બરાબર.
એટલે ગુના કંઈ થતા હોય તો એને રોકી શકાય અને એની ઉપર કેસ પણ કરી શકાય. બાકી જે આ સૌ રેવન્યુ વિસ્તાર છે ત્યાં વાઇલ્ડ લાઈફ પ્રોટેક્શન એક્ટ લગાડવો એ બહુ ડિફિકલ્ટ છે. કારણ કે પોલીસ વાળાને કહી કે પોલીસ કે અમારી પાસે કોઈ એવો નિયમ નથી કે અમે આને ધરપકડ કરીએ, અને વન વિભાગ વાળા ત્યાં જાય તો કે અમે કેવી રીતે કરીએ કે અમારું અહીંયા જ્યુરિસ્ડિક્શન નથી.
હા, બરાબર. જી જી
એટલા માટે કન્ઝર્વેશન કે કોમ્યુનિટી રિઝર્વ ડિક્લેર થાય. અને બીજો એક શેત્રુંજી ડિવિઝન છે, ઘણા વખતથી ડિક્લેર કરેલો છે, ત્યાં પણ કામગીરી થાય છે અને એ મોટો વિસ્તાર છે ને ત્યાં સિંહની વસ્તી પણ ઘણી છે,
જી, ઘણી છે, બરાબર.
તો ત્યાં પણ વધારે જલ્દી કામ થાય. અને પ્લસ આપે જે કહ્યું કે બરડા છે, બરડામાં પણ ઘણા વર્ષોથી કામ ચાલે છે, પણ હમણાં હમણાં વધારે છેલ્લા થોડા વર્ષોમાં ઝડપથી ચાલે છે.
જી,
અને ત્યાં હવે તો સાસણથી ગીરમાંથી સિંહ પણ ત્યાં પહોંચી ગયો છે અને ત્યાં જે બીજા સિંહાણો રાખેલી હતી એમાંથી ધીરે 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 એમને રિલીઝ કરી છે, એના બચ્ચા થયા છે, સિંહ ત્યાં સેટલ થઈ ગયા છે એવું કહી શકાય.
બરાબર.
અને એ વિસ્તાર લગભગ 190 સ્ક્વેર કિલોમીટરનો છે બરડા.
બરાબર.
અને એની આજુબાજુ આલેચ હિલ્સ ને બીજો જે વિસ્તાર છે એ પણ ઘણો છે. ગિરનારમાં જેમ તરત જુનાગઢ સિટી આવી જાય છે અને સિંહ છે એ ગામમાં આવી જાય, એવું અહીંયા નહીં થાય. આજુબાજુ સિંહને રહેવા માટે વધારે વિસ્તાર મળે છે. ત્યાં પણ જુનાગઢમાં અત્યારે તો એ ગિરનારમાં 56 સિંહો નોંધાણા હતા 2020 ગિરનાર અને આજુબાજુમાં.
હા, બરાબર.
તો બરડામાં તો એના કરતા વધારે સિંહો રહી શકે. અને ગ્રેટર ગીરમાં જ્યાં અમુક જગ્યાએ વધારે ડેન્સિટી હોય અને લોકો પણ વધારે હોય અને આપણને એમ લાગે કે અહીંયા ઘર્ષણ થવાની શક્યતા વધારે છે, ત્યાંથી તબક્કાવાર અમુક અમુક સિંહોને બરડામાં સ્થળાંતર કરી શકાય.
જી.
એ પણ લાંબો પ્રોજેક્ટ થાય અને મને એમ છે પ્રોજેક્ટ લાયનમાં બરડાનો સમાવેશ પણ કરેલો છે.
બરાબર. જી જી.
પ્લસ ગીર અને બરડામાં જે માલધારી પરિવારો રહે છે એમાંથી ઘણા માલધારી પરિવારોને તો ગીરમાં તો લગભગ 40 વર્ષોથી ઓળખું છું.
જી.
એ 40 વર્ષ પહેલા હતા, લગભગ એ જ હાલત છે એની. બીજી ત્રીજી પેઢી આવી ગઈ.
હા, બરાબર.
તો હવે આજની પેઢી છે ને એ ત્યાં બહાર જવા માટે તૈયાર છે. એને જો સરખું પેકેજ આપવા માટે મળે અને બધું સગવડતા આપવામાં આવે તો સ્વેચ્છાએ બહાર જવા માટે તૈયાર છે.
બરાબર.
કોઈને પરાણે નથી મોકલવાના, પણ સ્વેચ્છાએ જે બહાર જવા તૈયાર હોય એને ધીરે ધીરે બહાર જાય તો એમના બાળકોને અને આવનારી પેઢીને એજ્યુકેશન, મેડિકલ ફેસિલિટી, કામ ધંધા, રોજગાર એ બધું મળી શકે.
બરાબર.
જંગલમાં પણ એટલી વધારે થોડો વિસ્તાર મળે સિંહ માટે, તો ગીર અને બરડા છે એ આપણો સ્ત્રોત વસ્તી કહેવાય, કોર પોપ્યુલેશન કહેવાય મૂળ.
જી.
તો એમાં પણ વધારે લગભગ બધા જો માલધારીઓ શિફ્ટ થઈ શકે ધીરે ધીરે, લગભગ 30% સિંહો વધારે રહી શકે.
એટલે બરડા સેકન્ડ હોમ જે ગણવામાં આવે છે સાચું ગણવામાં આવે છે ને? ગીર કરતા માલધારીઓનું સ્થળાંતર વધારે સરળ છે, કારણ કે નવી પેઢી જવા માંગે છે, ત્યાંથી બહાર નીકળવા માંગે.
હા, ગીરમાં પણ જવા માંગે છે.
જી જી.
ગીરના માલધારીની જે નવી પેઢીઓ છે ને એ પણ જવા માંગે છે. એમાં પ્રોજેક્ટ લાયન 1972ની આજુબાજુમાં 70sમાં કરેલો અને ઘણા માલધારીઓ શિફ્ટ થયેલા, પણ એમાં અમુક ત્રુટીઓ રહી ગઈ હતી.
જી.
સગવડતા તો આપી હતી, પણ એમને જમીન આપી હતી કે તમે ખેતી કરો.
બરાબર.
માલધારી કોઈ દિવસ ખેતી કરી ન શકે, ખેતી કરી નથી, એ મહેનતનું કામ છે.
હા, બરાબર.
અમુક માલધારીઓને એવી જમીન મળી હતી કે જે ખેતી લાયક હતી જ નહીં.
બરાબર.
એટલે ધીરે ધીરે થોડા વખતમાં એ મોટા ભાગના માલધારી ગેરકાયદે તો ગેરકાયદે પણ પાછા આવી ગયા અને એ વર્ષોથી પાછા રહે જ છે ગીરમાં.
જી જી જી.
એટલે અત્યારે જે નવું પેકેજ આપવામાં આવે, સગવડતા આપવામાં માલધારીઓના સ્થળાંતર માટે, એ કાયદેસર હોય કે ગેરકાયદેસર બધાને સરખા ગણી, કારણ કે વર્ષોથી રહે છે, 30-40 વર્ષથી રહે છે, બધાને સમાન ગણી અને એમને સગવડતા આપવા.
બરાબર. બહુ સાચી વાત.
એ લોકો કહે છે કે અમને પશુપાલન અમે કરી શકીએ, ડેરી ઉદ્યોગ છે એ કરી શકીએ, એના માટે સગવડતા આપે, અમને લોન આપે, માલઢોર લેવા માટે બે લોન આપે, અમે બહાર અમારી રીતે રહીશું અને
જી જી.
બહુ સરસ, બહુ સરસ. પણ બીજો એક પ્રશ્ન છે, મને લાગે છે સ્ટાફનો પણ છે. અત્યારે 237 બીટ ગાર્ડ છે ને એમાં બહેનો પણ છે અને રેસ્ક્યુ વ્હીકલ પણ હવે તો વસાવવામાં આવ્યા છે. આ દ્રષ્ટિએ કેટલીક મુશ્કેલીઓ છે, સ્ટાફ છે અથવા તો સંસાધન છે, આ બંને વસ્તુ બહુ મહત્વની છે કે ક્યારેક કંઈક સિંહને કઈ ઈજાઓ થાય તો એને તરત જ સારવાર મળે અથવા તો એ ખબર કેમ પડે, એ સ્ટાફ આ બીટ ગાર્ડ્સ ઉપર બધું આધાર છે. એ દ્રષ્ટિએ આ પ્રોજેક્ટ કેટલો ફાયદાકારક છે?
હવે વન વિભાગમાં બીટ ગાર્ડ, ફોરેસ્ટર, RFO, ACF અને જે એડમિનિસ્ટ્રેટિવ કેડર છે એ બધામાં ઘણી બધી ખાલી જગ્યાઓ છે.
જી, બરાબર.
અને વર્ષોથી છે. અને હવે તો આરએફઓ નું છે પણ એ જીપીએસસી માંથી થાય છે, એટલે આજે આપણે એની તૈયારી ચાલુ કરીએ તો 2 વર્ષે આપણને આરએફઓ મળે.
હા, મળે, બરાબર.
ત્યાર પછી 5-7 વર્ષ એમાંથી એસીએફ થાય, એના ત્યાર પછી ડીસીએફ થાય. જો અત્યારે આરએફઓ નહીં હોય તો કાલે ઉપરની એડમિનિસ્ટ્રેટિવ પોસ્ટ છે એ પણ સાવ ખાલી થઈ જશે.
હા, બહુ સાચી વાત.
અને લગભગ 50% જેટલી પોસ્ટ ખાલી છે ઘણી જગ્યાએ. એટલે સરકારમાં રજૂઆત કરીએ છીએ, સરકાર થોડું ઘણું એમાં પ્રયત્ન પણ કરે છે.
જી
ક્યારેક એવું પણ કહે છે કે ભાઈ અમારી પાસે અમુક સાધનો સંસાધનોની લિમિટેશન છે. ખાલી એવું જ નથી, શિક્ષકોની ભરતી નથી કરી શકતા, પોલીસની ભરતી નથી કરી શકતા. એ તો બરોબર છે, પણ એનો અર્થ એવો નથી ખાલી વાઇલ્ડ લાઈફમાં જો કરી દે ને, બીજા જંગલમાં કદાચ થોડું હોય તો ચાલે. જેટલા વાઇલ્ડ લાઈફમાં અને એના ક્રિટિકલ વાઇલ્ડ લાઈફ હેબિટેટ્સ છે, ગીર છે, વેળાવદર છે, પોરબંદર, બરડા, ત્યાં પૂરતો સ્ટાફ હોવો જોઈએ અને અનુભવી સ્ટાફ હોવો જોઈએ અને વાઇલ્ડ લાઈફમાં રસ હોય એવો સ્ટાફ હોવો જોઈએ.
જી જી
હું બરડા હમણાં શરૂ કર્યું, એક આપને કોઈ ટીકા નથી કરતો.
જી,
બરડામાં અત્યારે સિંહ આવી ગયા છે, આટલું બધું મેનેજમેન્ટ નવું કરવાનું છે, ઘણી બધી કામગીરી હજી કરવાની બાકી છે. ત્યાં કોઈ ડેપ્યુટી કન્ઝર્વેટર અત્યારે છે નહીં. એક સાહેબને બદલી થઈ હતી પણ એ 6-8 મહિનામાં જે બીજે ચાલ્યા ગયા.
બરાબર.
એ ભલે ચાલ્યા ગયા પણ એની જગ્યાએ બીજે ત્યાં પોસ્ટિંગ તો કરવું પડે. આજે ચાર્જ ઉપર બધું ચાલે નહીં, ચાર્જ આપે અમુક ડિસિઝન લેવામાં મર્યાદા આવી જાય.
ઓકે, ના, પૂરતો સ્ટાફ જરૂરી છે. બહુ સાચી. પણ બીજો એક પ્રશ્ન હજી એ પણ છે કે ટેકનોલોજીનો ઉપયોગ કઈ રીતે કરવો જોઈએ? સિંહ ક્યાં ક્યાં છે, ક્યાં નવા સ્થાનો શોધે છે, એ કઈ રીતે જાય છે, એની માટે જે કોલરની વ્યવસ્થા છે એમાં પણ કેટલાક વિવાદો થયા હતા. આ ઉપરાંત પણ ટેકનોલોજીનો બહુ મોટો રોલ છે વન્ય જીવનમાં, એ કઈ રીતે શક્ય થાય?
એ જ્યારે રેડિયો કોલર કરવામાં આવ્યા હતા ને ત્યારે કદાચ વિશ્વમાં પહેલી વખત એવું થયું હશે કે એક સાથે આટલા બધા સિંહને રેડિયો કોલર કર્યા હોય.
જી.
એટલે બધા નિષ્ણાતો અને બધા વિરોધ કરતા હતા કે આટલા બધા સિંહને રેડિયો કોલર કરાય નહીં.
બરાબર.
ત્યારે હું સ્ટેટ બોર્ડ ફોર વાઇલ્ડ લાઈફમાં મેમ્બર હતો, ત્યારે અમને જણાવ્યું હતું. જ્યારે જાણ કરીને ત્યારે તો લગભગ 75માંથી 70 જેટલા સિંહોને તો રેડિયો કોલરિંગ થઈ.
જી.
એટલે એમાં કઈ બીજું પછી દલીલ કરવાનું કઈ હતું નહીં. અને ત્યાર પછી પણ ઘણી ચર્ચાઓ ચાલતી હતી નિષ્ણાતો વચ્ચે કે આ કરાય કે એ થયું એ. પણ અત્યારે એનું એક સારું પરિણામ એ એવું છે કે એ 75 કોલર્સમાંથી પછી જેનો પૂરો થઈ જાય એનો કોલર બીજાને પહેરાવે. 110 સિંહનો આખા વર્ષનો ત્રણેય સિઝનમાં એ સિંહ ક્યાં રહે છે, ક્યાં જાય છે અને કયો વિસ્તાર વાપરે છે, બધો આપણી પાસે એક્ઝેક્ટ ડેટા છે.
જી.
અને એ ડેટા ઉપરથી આપણને ભવિષ્યનું પ્લાનિંગ કરવામાં બહુ જ ઉપયોગી થશે ડેટા.
બહુ સાચી વાત, બહુ સાચી.
અને પ્રોજેક્ટ લાયનમાં પણ બહુ ઉપયોગી થશે. એટલે સારું કે ખરાબ એ હવે ચર્ચા નથી, પણ એનું એક સારું પરિણામ તો મળ્યું છે અને બહુ સારું મળ્યું છે.
બરાબર બરાબર.
કદાચ કોઈ સાયન્ટિસ્ટ છે ત્યાં, રિસર્ચર છે, એ 2, 5, 7 સિંહને એ કોલર કરીને એનો 2-3 વર્ષ માટે સ્ટડી કરતા હોય.
બરાબર.
જ્યારે આટલી મોટી સંખ્યામાં એક સાથે થયું ને એનું 24 કલાકનું monitoring, high tech monitoring unit સાસણમાં છે, એનો બધો મિનિટે મિનિટનો ડેટા મળી જાય.
જી.
એટલે એ પ્લાનિંગ કરવામાં બહુ આપણને ઉપયોગી થશે. આપણે એમ કહીએ છીએ ને કે સિંહ ખેતરમાં રહે છે, પણ ખરેખર એ ડેટામાં બીજું કે છે કે વીડી વિસ્તાર છે એ વધારે વાપરે છે, રાત્રે ત્યાં આવે છે અને બહાર બહુ ફરે છે.
બરાબર. હા, બરાબર.
30,000 તો 30,000માં ખાલી ફરીને પાછા આવી જાય છે.
જી જી જી.
આ બધું એ ડેટાથી આપણને સચોટ માહિતી મળેલ છે.
બહુ સાચી વાત. અને એ અભ્યાસ ઉપરથી તમને ખ્યાલ પણ આવે કે ક્યાં વધારે શક્યતા છે, ક્યાં સ્થળાંતર કરાવી શકાય છે, એ બધું પણ બહુ મહત્વનો બની જાય એની માટે ડેટા. પણ બીજી એક સમસ્યા છે ખુલ્લા કુવાઓ, જે ગીરમાં ને ઘણા બધા વિસ્તારોમાં છે. એને પેરાપેટ પણ ઘણી જગ્યાએ કરી છે, પણ એમાં કામ થયું નહીં થયું, જર્જરિત થયું. આ જ રીતે ખેડૂતોનો જે પાકનો સમસ્યા છે. હવે આમાં પ્રોજેક્ટ લાઈનમાં એમ કહે છે કે માચડા માટે પણ પૈસા આપવામાં આવશે. આ બે પ્રશ્નો છે જરા ટચી છે અને સંવેદનશીલ પણ છે. જી.
ખુલ્લા કુવામાં મુશ્કેલી એ છે કે ઘણા બધા ખુલ્લા કુવા છે, જંગલમાં તો નથી, જંગલની બહાર આજુબાજુના ગામોમાં બધે છે.
જી.
અને એમાં પાણી ખલાસ થઈ જાય તો એ છોડી દે છે કે તો બીજો કૂવો ગાળે છે.
બરાબર.
અને પછી એની આજુબાજુ ઘાસ ને એવું ઉગી જાય એટલે એક આખું ટ્રેપ, ડેથ ટ્રેપ હોય ને એવું થઈ જાય.
હા, બરાબર.
આપણે તો માણસે ઘણી વખત ધ્યાન ન રાખે ને તો પડી જાય. હું પણ એક બે વખત ગયો હતો ત્યાં, બહુ સંભાળીને જવું પડે, ખબર જ ન પડે કે અહીંયા આવડો મોટો કૂવો છે. કારણ કે કેટલા વખતથી વપરાતો ન હોય ને આજુબાજુ બધું ઘાસ ઉગી ગયો હોય, ખબર જ ન પડે.
જી જી જી.
ખેડૂતો એમ કહે છે કે ભાઈ અમારી પાસે પેરાપેટ હોલ કરવાના પૈસા નથી.
બરાબર.
સરકાર એમાં સબસિડી પણ આપે છે.
જી.
એટલે બધું થઈને પણ અમુક ખેડૂતો એમ કહે છે કે અમારી પાસે સબસિડીને અમને ફ્રી ઓફ ચાર્જ કરી આપો.
બરાબર.
એટલે આવા બધા પ્રશ્નો છે. થોડો ઘણો આજે આખો કૂવો ગળાવી શકતા હોય પણ ખાલી દિવાલના પૈસા ન હોય, એ એને કે 30-40% પૈસા દેવાના હોય એ પણ ન હોય.
<laughs> તો એટલું એને કરવું જોઈએ, કરવું જોઈએ. બહુ સાચી. જી જી.
અને પેલા તો એવું પણ બનેલું ભૂતકાળમાં કે લાઇમસ્ટોનની દિવાલ કરી આપતા, બહુ મોંઘી થતી. તો બીજી વખત ત્યાં ચેક કરવા જાય ને તો કૂવો તો ખુલ્લો જ હોય, એ લાઇમસ્ટોન કાઢીને ઓરડી બનાવી લીધી.
<laughs> બહુ સાચી વાત, બહુ સાચી વાત.
એટલે મનુષ્યનું થોડુંક થિંકિંગ છે.
જી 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 જી. એ લાલચની જે વાત છે ને એ ક્યાંક ને ક્યાંક સ્વભાવમાં આવી જાય છે. <laughs>
પછી એના નીલગાય, વાઇલ્ડ બોર એનાથી બચાવવા માટે ફેન્સિંગને ઇલીગલી ઇલેક્ટ્રીફાઈ કરે છે. અને ક્યારેક એમાં સિંહ દીપડા એને અડી જાય તો એ પણ એનું મૃત્યુ પામે છે.
હાજી હાજી. બરાબર છે.
આ પણ એક સમસ્યા છે ગ્રેટર ગીરમાં.
જી જી.
અને ક્યારેક તો માણસો પણ એમાં મરી જાય છે,
હા હા.
કારણ કે ત્રણ ભાઈ હોય ને એક ભાઈ ગામમાં ગયો હોય અને રાત્રે આવે કે ભાઈ ચાલો હું ખેતરે જરાક જોતો જાઉં, ખબર ન હોય કે એને શોર્ટ મૂકી દીધું, ચાલુ કરી દીધું, એના પણ મૃત્યુ પામવામાં દુઃખદ બનાવો બનેલા છે.
જી. બરાબર બરાબર.
એટલે આ બધી વસ્તુ બંધ થાય જેટલું એટલું વધારે સારું છે. એના માટે પલ્સ મૂકી શકાય ને એવી એક સર્કિટ આવે છે.
હાજી.
એનાથી કોઈ પણ એને ટચ કરે ને એનિમલ કે માણસ, તો એને એકદમ મિલી સેકન્ડ માટે શોક લાગે, એટલે એ ભડકી જાય, પણ એને ઈજા ન થાય, મૃત્યુ ન થાય, એનાથી દૂર રહે.
જી. હા, ઓકે. બરાબર બરાબર. જી
એ અમુક જગ્યાએ મૂકેલી છે અને સફળ છે.
જી.
થોડીક મોંઘી થાય, ખાલી એમને સીધું થાંભલેથી સીધો છેડો અડાડી દે એના કરતા.
બરાબર.
પણ આવું કઈ આયોજન થાય ને તો એ લાંબા ગાળાનું આયોજન થાય અને એનાથી સિંહને કે મનુષ્યને કઈ બીજી જાનહાની કે નુકસાન થાય.
ભૂષણભાઈ, બીજી વર્ષો જૂની એક સમસ્યા આપણે રેલવેની છે. ગીરમાંથી રેલવે જે પસાર થાય છે ને એમાં ટ્રેન નીચે સિંહો આવી જવાની અનેક વાર ઘટનાઓ બની છે. કેટલીક સલામતીના પગલાઓ લેવાયા છે, પણ મને લાગે હજી ફરિયાદ ઘણી બધી છે કે ભાઈ આ કાંઈ અહીંયા કેમ કરવું, આનો સોલ્યુશન કેમ લાવવું, આ બહુ જૂનો પ્રશ્ન છે.
સોલ્યુશન તો એવું છે કે પેલા ગીરની અંદર જે જગ્યાએ વધારે અકસ્માત થતા હતા, સાસણ ઘાસિયા વાળી લાઈનમાં, હું 96 97ની વાત કરું છું, એ ટાઈમમાં વન વિભાગે રેલવેના અધિકારીઓ સાથે ચર્ચા કરી અને ઘણા બધા રિસ્ટ્રિક્શન મૂક્યા હતા કે સ્પીડ લિમિટ કરવી, પછી જ્યાં બ્લાઇન્ડ કોર્નર હોય ત્યાં ડેડ સ્ટોપ આપે અને રાતની ટ્રેનો બંધ કરી હતી.
બરાબર. હાજી.
ટ્રેનની ફ્રીક્વન્સી પણ ઓછી હતી.
બરાબર.
હવે જે પ્લાનિંગ થાય છે અને અમે વિરોધ કરીએ છીએ, વિનંતી કરી છે કે આ રહેવા દો, એ મીટર ગેજમાંથી બ્રોડ ગેજ કરવાની વાત છે.
હા, બરાબર.
હવે વર્ષોથી આપણી સરકારની એક નીતિ છે, મનમોહનસિંહ હતા ત્યારથી છે, મને એમ છે કે વન નેશન વન ગેજ, બધી જગ્યાએ આખા ઇન્ડિયામાં બ્રોડ ગેજ કરવો, અને એ સારું છે.
જી. બરાબર.
પણ જે આરક્ષિત વિસ્તારો છે, સેન્ચુરી અને નેશનલ પાર્ક છે, એને બીજા વિસ્તારો સાથે સરખાવી ન શકાય.
જી.
અને એના ઓલ્ટરનેટિવ છે. અત્યારે ગીરમાંથી ને જુનાગઢ ને ગિરનારની આજુબાજુ જે બ્રોડ ગેજ કરવાની પ્લાનિંગ ચાલે છે, એ પીપાવાવ આપણે કોડીનારથી વેરાવળ સુધી જો બહારથી લાઈન લઈ જાય તો વેરાવળથી તો બ્રોડ ગેજ છે જ, બધી જગ્યાએ આખા ઇન્ડિયામાં જાય છે, તો બહારથી કરી શકાય.
જોડાઈ શકાય. બરાબર.
તો જંગલમાં જે કંઈ છે એ ડિસ્ટર્બ થાય નહીં. અને ત્યાં તો બ્રોડ ગેજ કરી અને એનું ઇલેક્ટ્રિફિકેશન કરવાની વાત છે, એટલે કેટલી સ્પીડ વધી જાય.
બહુ સાચું.
પછી તો અત્યારે તો ગાડીઓ રોકી લે છે સિંહ જુએ તો, પછી ગાડી કઈ રોકી શકાય નહીં, ટ્રાફિક એ વધી જાય, ટ્રાફિક એ બહુ વધી જાય.
હા, એ પછી શક્ય ના બને, વધી જાય. બરાબર છે, બહુ સાચી વાત.
એટલે એ તો અને એ કેન્દ્રના લેવલથી એ કેન્સલ થવું જોઈએ, નિર્ણય લેવાવો જોઈએ, કારણ કે રેલવેનો છે એ કેન્દ્રનો છે પ્રોજેક્ટ.
જી, બહુ સાચી વાત. બહુ ના, એટલે આ બહુ મહત્વની વાત છે કે ભાઈ તમે મોડર્નાઇઝેશન કરો, પણ એ આવા વિસ્તારોમાં જયારે થાય ત્યારે મુશ્કેલીઓ વધે છે, એટલે એ પણ ગંભીરતાથી એને ધ્યાનમાં લેવું જોઈએ. પણ ઓવરઓલ
અને બીજા રોડ પણ ત્યાં છે ઘણા, રોડથી બસથી ગાડીથી ઘણા બધા લોકો જાય છે.
જી
ટ્રેનમાં અત્યારે એટલો બધો ઉપયોગ નથી, એટલો ટ્રાફિક નથી રહેતો, પેસેન્જર એટલે રહેતા નથી.
જી જી અને આરામથી તમે મોટર માર્ગથી રસ્તા ઉપર જઈ શકો છો અને બસ પણ એટલી ઉપલબ્ધ છે. એટલે આ જી,
એક્સચેકરના પૈસાનો વ્યય થશે અને સિંહો ને બધા બીજા વન્ય પ્રાણીઓ છે એની ઉપર પણ માથે તલવાર લટકતી રહેશે એવું થશે.
બહુ સાચી વાત, બહુ સાચી, બહુ સરસ તમે વાત કરી ભૂષણભાઈ, કારણ કે આ બહુ જરૂરી છે. આટલું ફંડ તમને આવવાનું છે, 10 વર્ષમાં આખો પ્રોજેક્ટ પૂરો કરવાની વાત છે ને એમાં ટેકનોલોજીથી માંડી સલામતી ને સારવાર સુધીના પગલાઓ લેવાવાના છે. પણ આ ફંડનો બહુ સરસ રીતે સાચી રીતે ઉપયોગ થાય અને સિંહોનું જેમ ધ્યાન રાખવામાં આવે એ જ રીતે માલધારીઓને પણ સ્થળાંતરિત કરવાનો જો પ્રશ્ન આવે તો એને પણ બરાબર ઉકેલ એનો સાચો ઉકેલ લાવવામાં આવે તો આ મને લાગે છે પ્રોજેક્ટ લાયન સફળ થઈ શકે, જેમ પ્રોજેક્ટ ટાઈગર સફળ થયો. આપણે ત્યાં સિંહોની સંખ્યા વધે છે એ બહુ સારી નિશાની છે, પણ એના કારણે કેટલીક સમસ્યાઓ છે, એ આ પ્રોજેક્ટ લાયન નીચે ઉકેલાશે એવી આપણે અપેક્ષા રાખીએ. ભૂષણભાઈ, તમે અમારી સાથે જી.
આમાં એક જ વસ્તુ છે કે જો સ્થાનિક લોકોનો સહકાર ન હોય અને પોલિટિકલ will ન હોય
હા, બરાબર,
તો ગમે એટલું ફંડ હશે ને એ સિંહને નહીં બચાવી શકે.
બહુ સાચી વાત.
ફંડ જરૂરી છે, સારી વસ્તુ છે, પણ સ્થાનિક લોકોનો સહકાર, એમાં સમજણ અને પોલિટિકલ will, એનો જે ડિસિઝન લેવાનો હોય એ જંગલના ફેવરમાં લેવાય.
જી
નહીં કે લોકોની માગણી આવી છે, લોકોની માગણી, લોકો તો માગે, અમુક લોકોને અમુક નોલેજ પણ ન હોય, ખબર ન હોય કે આનું શું પરિણામ આવે.
જી,
એને રોડ રસ્તા જોતા હોય, ઇલેક્ટ્રિસિટી જોતી હોય, જંગલમાં પાકા મકાન જોતા હોય, તો એ જ્યાં શક્ય હોય ત્યાં કરી શકાય, જંગલમાં ન કરી શકાય. જો એને આપણે સાચું જંગલ રહેવા જવું હોય તો જંગલને કોન્ક્રીટ જંગલ નથી બનાવવું.
બહુ સાચી, બહુ સાચી વાત. અને કારણ કે ઘણી બધી ફરિયાદો છે કે ગેરકાયદે બાંધકામો બહુ અંદર થયા છે જંગલમાં, અને એની સામે પણ પગલા લેવા જોઈએ, કેટલીક વાર લેવાયા પણ છે.
હા,
એટલે આવા બધા પ્રશ્નો છે અને પ્રોજેક્ટ લાયન નીચે આ બધું કામ થાય તો બહુ મહત્વનું કામ થઈ શકે.
મને એક માહિતી આવી છે હમણાં થોડા વખત પહેલા જ
ભૂષણભાઈ, તમે જી.
કે લગભગ 300 જેટલા ઇલીગલ હોટલ, રિસોર્ટ અને હોમસ્ટે છે ગીરની આજુબાજુ.
ઓહો બાપરે, હા, એટલે
અને આ 20મી ફેબ્રુઆરીનો જો જીઆર છે એ અમલમાં આવે તો એ બધાને તો પરમિશન મળી જાય, બીજા પણ લાઈનમાં ઊભા છે એ બધા આવશે.
જી
એટલે સિંહ છે ને એ ઘેરાઈ જશે મનુષ્યોથી, કોરિડોર બ્લોક થઈ જશે.
જી જી, બહુ સાચી વાત. જી, હાજી હાજી હાજી. એટલે કેટલાક પ્રશ્નો છે એનો ઉકેલ લાવવો જરૂરી છે. ભૂષણભાઈ, તમે અમારી સાથે જોડાયા અને સિંહોને સિંહોની સલામતીથી માંડી દરેક એના મુદ્દાઓ ઉપર આપે વાત કરી. ખૂબ ખૂબ આભાર. Thank you Bhushanbhai.
Thank you.
આપનો અને આપની ચેનલનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું કે આવા channel through સાચી માહિતી પહોંચાડવાનો મોકો મળે છે.
G G G G G, thank you.
Thank you, all the best.